Gujarat પોલીસના મહિલા પોલીસ કર્મચારી પર બળાત્કારના સમાચાર સામે આવી રહ્યા. દુઃખદ ઘટના તેમની સાથે ઘટી છે અને કઈ પ્રકારે તેમની સાથે આ રેપની ઘટના ઘટી છે, વિગતવાર ચર્ચા કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું છું આપની સાથે Tushar Basiya, આપ જોઈ રહ્યા છો સ્વમાન. Gujarat Police બેડામાં ચકચાર મચાવતી એક ઘટના ઘટી છે. ગુજરાતના મહિલા પોલીસ કર્મચારીના બળાત્કારના સમાચાર સામે આવ્યા છે. હાલ પોલીસ આ મામલે ઊંડાણપૂર્વક તપાસ કરી રહી છે. મામલાને સેન્સિટિવ રાખવામાં આવે છે, કારણ કે સ્વાભાવિક રીતે પીડિતના નામ અને પીડિતની વિગતો જાહેર ન થાય માટે આ પ્રકારના ગુનાઓની ફરિયાદોને સેન્સિટિવ રાખવી પડે. પરંતુ સ્વમાનના સૂત્રો જણાવી રહ્યા છે કે આ મહિલા પોલીસ કર્મચારી જેઓ ડાયવોર્સી છે અને તેમને એક વ્યક્તિ સાથે ઇન્સ્ટાગ્રામ પર મિત્રતા થઈ. આ મિત્રતા ખૂબ લાંબી ચાલી અને ભાવનગર જિલ્લાના એક આરોપી દ્વારા આ મહિલા સાથે છેતરપિંડી કરી અને બળાત્કાર કરવામાં આવ્યો. વાત કંઈક એવી છે કે ઇન્સ્ટાગ્રામ પર શરૂ થયેલી આ મિત્રતા પ્રેમમાં પરિવર્તિત થઈ અને બાદમાં આ પ્રેમ લગ્ન સુધી પહોંચવાનો હતો તેવો વાયદો આરોપી દ્વારા કરવામાં આવ્યો. આરોપીએ લગ્નની લાલચ આપી, લગ્નનો વાયદો આપ્યો. બાદમાં આ મહિલા પોલીસ કર્મચારીના ક્રેડિટ કાર્ડ પોતાની પાસે ભરોસો કેળવી લઈ લીધા અને તેના આધારે તેણે લોનો પણ લઈ લીધી. આ મહિલા પોલીસ કર્મચારીના નામે એક વાહન પણ લોન પર લેવામાં આવ્યું અને વાહનની પણ લોન આજે આ મહિલા પોલીસ કર્મચારી ભરી રહ્યા છે કે જેમનો પગાર પણ એટલો નથી કે તેમને આ કારના હપ્તા ભરવા પરવડે. હાલ તેમની સાથે જે ઘટના ઘટી છે માટે પોલીસ બેડામાં દુઃખની સાથે ચકચારની લાગણી પણ છે અને રોષની પણ લાગણી છે. આ મહિલા પોલીસ કર્મચારીને જલ્દીથી ન્યાય મળશે એવી આશા અને અપેક્ષા. હાલ આ મામલે ભાવનગર પોલીસ ઊંડાણપૂર્વકની તપાસ હાથ ધરી આરોપીને પકડવા માટે તજવીજ હાથ ધરી ચૂકી છે. ટૂંક જ સમયમાં પોલીસ આ મામલે સત્તાવાર જાહેરાત કરી શકે છે અને આ મામલે આ પકડાયેલા આરોપી પાસેથી એવી પણ વિગત મળી શકે છે કે તેને આ એક મહિલા સાથે નહીં, બીજી એક મહિલા સાથે પણ આ જ પ્રકારનું ભૂતકાળમાં કૃત્ય કર્યું છે અને એ જ વ્યક્તિ આ મહિલા પોલીસ કર્મચારીને છેતરી ગયો અને તેની સાથે રેપ પણ કરી ગયો. સોશિયલ મીડિયાના જમાનામાં સાવધાની પણ જરૂરી છે અને આ ડિજિટલ યુગમાં સાવધાની રાખી અને આપણે કંઈ નથી કરતા તો આ પ્રકારના ગંભીર પરિણામોના ભોગ બનવાનો દિવસ આવતો હોય છે. માટે ડિજિટલ જમાનામાં તમે પણ ધ્યાન રાખજો, આપણી આસપાસ આપણા ડિજિટલ અને સોશિયલ નેટવર્કમાં કોણ જોડાય છે તેનાથી ખાસ સાવચેત રહી અને તેની સાથેનું વર્તન રાખવું જોઈએ. આ પ્રકારના અહેવાલ વિગતવાર સમાચાર માટે જોડાયેલા રહેજો સ્વમાન સાથે. નમસ્કાર.